ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બરના રોજ પશુપાલકોના હિતમાં વિશાળ રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત ખરવા મોવાસા રોગ નિયંત્રણ માટે યોજવામાં આવ્યો હતો. ખરવા મોવાસા રોગ એક વાયરસજન્ય ચેપી રોગ છે, જે પશુઓના મોં, ખુરા, સ્તન વગેરે પર ફોલ્લા પાડે છે. પશુઓને તાવ, દૂધમાં ઘટાડો, ચાલવામાં તકલીફ જેવી સમસ્યાઓ ઊભી કરે છે. આ રોગ ઝડપથી એકથી બીજા પશુમાં ફેલાઈ જાય છે, તેથી ખેડૂતો માટે આર્થિક નુકસાનકારક બને છે. આ રોગ માટે કોઈ ચોક્કસ ઉપચાર નથી, પરંતુ સમયસરનું રસીકરણ જ રોગને રોકવાનો એકમાત્ર ઉપાય છે.
આજ રોજ એફએવીસી સેન્ટર સુલતાનપુર મુકામે અ, સરકારશ્રીના NADCP યોજના એટલે કે National Animal Disease Control Programme અંતર્ગત એફએમડીના ખરવાસા મોવાસા રોગ વિરુદ્ધ રસીકરણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આવેલા બધા જ પશુઓને ફ્રીમાં રસીકરણ કરવામાં આવ્યું હતું. તેમજ શું રોગથી નુકસાન થઈ શકે, તેની શું જાળવણી રાખવી, ક્યારે ક્યારે વેક્સિન કરાવવું જોઈએ, તેવી માહિતીથી માહિતગાર કરવામાં આવ્યા હતા.
રેડિયો.